ભારત વિશ્વમાં દૂધનો સૌથી મોટો ઉત્પાદક દેશ છે. કેન્દ્ર સરકારના આંકડા પ્રમાણે વર્ષ 2022થી 2023માં ભારતમાં દૂધનું કુલ ઉત્પાદન 230.58 મિલિયન ટન હોવાનું અનુમાન છે. ભારતીય સમાજમાં એ વિશ્વાસ સર્વવ્યાપક છે કે ગાયનું દૂધ માનવ શરીર માટે સ્વાસ્થ્યવર્ધક છે. એક નિશ્ચિત ઉંમર પછી મનુષ્ય સિવાય કોઈ પણ પ્રાણી દૂધ નથી પીતું, ખાસ કરીને બીજા પ્રાણીનું દૂધ. શું દૂધ એવું પીણું છે જેને કોઈ પણ વ્યક્તિ દરરોજ પી શકે છે? દૂધમાં કયા પોષક તત્વો છે? રોજ કેટલું દૂધ પી શકાય? કોણે દૂધ ન પીવું જોઈએ? આ અહેવાલમાં આપણે આવા સવાલોના જવાબ વિશે જાણવાનો પ્રયત્ન કરીશું. બાળરોગના નિષ્ણાત અને ન્યુટ્રિશન સ્પેશિયાલિસ્ટ અરુણ કુમારે દૂધમાં પ્રોટીન અને કેલ્શિયમ જેવા જરૂરી પોષક તત્વોથી ભરપૂર પીણું છે. જોકે જે લોકો પ્રમાણમાં નોનવેજનું સેવન કરે છે તે પોતાના આહારમાં દૂધ સામેલ ન કરે તો કોઈ સમસ્યા નથી. જે લોકો માત્ર શાકાહારી ભોજન લે છે તેમણે પોતાના આહારમાં નિશ્ચિત પ્રમાણમાં દૂધ ચોક્કસપણે લેવું જોઈએ. જો તમે પૂછો કે શું દરેક વ્યક્તિએ દૂધ પીવું જોઈએ, તો જવાબ છે ના, કારણ કે દૂધમાં લેક્ટોસ હોય છે, જેને પચાવવા માટે આપણા આંતરડામાં લેક્ટેસ નામના એન્ઝાઇમની હોવું જરૂરી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.